અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા બે યુવકોના મોત નીપજ્યા હતા, જ્યારે ફરાર કાર ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં ઝાંસીની રાણી બીઆરટીએસ બસ સ્ટેશન પાસે ગત તારીખ દસ ઓગસ્ટની મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ પર જઈ રહેલ અકરમ કુરેશી અને અશફાક અજમેરી નામના યુવકને પૂરપાટ ઝડપે ધસી આવેલ કારના ચાલકે ટક્કર મારી હતી, જેમાં મોપેડ સવાર બંને યુવકો સો ફૂટ દૂર સુધી ફંગોળાયા હતા. ત્યારે મોપેડ પર સવાર અકરમ કુરેશીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અશફાક અજમેરીને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ગંભીર અકસ્માતમાં બંને યુવકના મોત નીપજ્યા છે, જ્યારે અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.